નમસ્કાર, હું છું સંદીપ વાળંદ. OUR જાંબુઘોડા YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા બાર એસોસિએશનના વકીલોએ આવેદનપત્ર આપી વકીલ સુરક્ષા માટે કાયદો લાગુ કરવા માંગ કરી. પ્રાપ્ત વિગતો મુજબ, રાજ્યભરના વકીલોએ આજે સરકાર સામે દેખાવો કરી તેમની સલામતી અને સુરક્ષા માટે વકીલ પ્રોટેક્શન એક્ટ લાવવામાં આવે તે માટે દેખાવો કરી આવેદનપત્રો આપવામાં આવ્યા. જેમાં જાંબુઘોડા વકીલ મંડળ બાર એસોસિએશનના વકીલોએ જાંબુઘોડા મામલતદાર કચેરી ખાતે ગુજરાતમાં વકીલો તેમજ તેમના પરિવાર ઉપર થઈ રહેલા હુમલાઓમાં તેમને રક્ષણ મળે તે માટે ગુજરાત વકીલ પ્રોટેક્શન એક્ટનો તાત્કાલિક અમલ કરવામાં આવે તેવી માંગ કરતા જાંબુઘોડા બાર એસોસિએશનના વકીલોએ આજે જાંબુઘોડા ખાતે મામલતદાર કચેરીએ જાંબુઘોડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જાંબુઘોડા વકીલ મંડળ ગુજરાતમાં વકીલો પર થયેલા હુમલા અને ભૂતકાળમાં થયેલા હુમલા બાબતે ગુજરાત સરકાર Advocate Act, Advocate Protection Act પસાર કરે તે બાબતનું આવેદનપત્ર લઈ જાંબુઘોડા વકીલ મંડળ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલ છે અને એવી માંગ કરેલ છે કે આવનાર દિવસોમાં ગુજરાત સરકાર ગુજરાતમાં Advocate Act, Advocate Protection Act પસાર કરે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપેલ છે અને તાત્કાલિક ગુજરાત સરકાર આ આવેદન પત્રક સ્વીકારી અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં લાવે તેવી વિનંતી.
શું નામ?